તો સુરેન્દ્રનગર જિલ્લામાં ગૌચરની જમીન બચાવવા 3 દિવસ ધરતી બચાવો અભિયાનમાં ખનીજ ખનનથી બચાવવા માટે રાજુદાન ગઢવી, રામકુભાઈ કરપડા, અમૃતભાઈ મકવાણા સહિતના અગ્રણી યુવા આગેવાનો કલેક્ટર કચેરી ખાતે ઉપવાસ ઉપર બેસ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર અને ઝાલાવાડની ધરતી માતાને બચાવવા જિલ્લાના 3 યુવા આગેવાનો મેદાને આવ્યા છે અને 3 દિવસ પ્રતિક ઉપવાસ શરૂ કર્યા છે.
બચાવો અભિયાન આંદોલન આજથી અમે શરૂ કર્યું છે. 3 દિવસનો પ્રતિક ઉપવાસ છે. ખાસ કરીને સુરેન્દ્રનગરની જે ઝાલાવાડની ધરતી છે અને પાંચાળની ધરતી છે, સાયલા હોય પછી વઢવાણ હોય, એમાં બેફામ ખનીજ ચોરી ચાલે છે અને કોઈ રોકટોક વગર ચાલે છે. એટલે અનેક વખત તંત્રને રજૂઆત કરી, પણ તંત્ર પણ ક્યાંક ને ક્યાંક આમાં સામેલ હોય, મિલીભગત હોય અથવા તો ઘણા બધા નેતાઓ પણ આની સાથે સંકળાયેલા છે. આજે આપણને દુઃખ સાથે કહેવું પડે કે વર્ષે 100થી વધારે મજૂરો ખાણની અંદર દટાઈને મૃત્યુ પામે છે. એની એફઆરઆઈ પણ નથી થતી. એક અગરબત્તી કરી અને પેલો જીવ જંતુ જેમ મરી ગયું હોય એવી રીતે એના અંતિમ સંસ્કારો પણ કરવામાં નથી આવતા. હમણાં 3-4 દિવસ પહેલાં 4 મજૂરો ખંપાળિયાની અંદર મૃત્યુ પામ્યા, ભેખડ ખસી પડી. મેં કલેક્ટરને ફોન કર્યો, મેં કીધું સાહેબ તમે મને વ્યવસ્થા કરી આપો, અહીંથી પોલીસ તંત્ર તમારી સાથે મોકલો. તો મારી સાથે પોલીસ તંત્ર મોકલ્યું નહીં અને કહ્યું કે જાઓ તમે મામલતદારને મળી લો. એટલે કોઈ પણ પ્રકારની કાર્યવાહી થતી નથી અને મજૂરો મૃત્યુ પામે છે. એ બાબતના દુઃખ સાથે સમગ્ર સુરેન્દ્રનગરની જનતાને કહેવા માગીશ કે ધરતી બચાવવું ખૂબ જરૂરી છે. આ અભિયાન આવનારી પેઢી માટે છે. આવનારી પેઢીને જો તમે સમૃદ્ધિ આપવા માગતા હોય તો આ અભિયાનને સમર્થન કરો. આભાર.
આ જે ધરતી બચાવો ઉપવાસ આંદોલનની જે શરૂઆત કરી છે એમાં મારો મુખ્યત્વે જે ખેડૂતોને જે ખનન વહનથી જે પ્રશ્નો ઊભા થયા છે અને પેદા થયા છે એ બાબત મારી મુખ્ય છે. જેમાં જિલેટનના વિસ્ફોટકો જે આ 1200થી 1500 ખાણો ધમધમી રહી છે, એના પૃથ્વીના પેટાળમાં સતત ફૂટતા હોય છે અને ધરતીકંપ જેવો અનુભવ થતો હોય છે. એના કારણેથી ખેડૂતોના બોર અને મોટરોમાં જે ગા પડવાથી અને મોટરો અને એ બંધ થાય છે. બીજું, જે નદીઓ હતી એ નદીઓમાં રેતી રહી નથી, એટલે રેતીના કારણે જે પાણી સંગ્રહ જે આપણે જે ધરતીમાં થતો હતો એ પાણી સંગ્રહ ખલાસ થઈ ગયો, એટલે પાણીના તળ અત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના 500-700 ફૂટે મોટરો ચાલે છે અને દૂષિત પાણી છે. બીજું, જે ખનન વહનથી આડો અવળા જે માટી નાખવામાં આવે છે એનાથી કુદરતી જે વરસાદીના વહેણ હતા એ વહેણ બધાય અવળા માર્ગે ફંટાઈ જવાના કારણે ખેતીલાયક જમીનોને ઉપર આ વરસાદી પાણી ફરી વળે છે અને ખેડૂતોને નુકસાની જાય છે. એની સામે જેટલો ખેડૂત છે એટલો ને એટલો પશુપાલન પણ જોડાયેલો છે, જેમાં ગૌચર જમીન પણ ખોદાઈ રહી છે અને સરકારી ખરાબા જમીન પણ ખોદાઈ રહી છે. એના કારણે તે ગૌ માતા પણ ભાંભરડા નાખી રહી છે. આ બાબતને અમારો અંતરાત્માનો અવાજ છે કે અમે માણસ તરીકે અમે શું કરી શકીએ, એટલે આ ધરતી બચાવો અભિયાનમાં અમે જોડાયા છીએ અને એના માટે અમે 3 દિવસ ઉપવાસ ઉપર કલેક્ટર કચેરી સુરેન્દ્રનગર ખાતે અમે બેઠા છીએ.
હું ત્રણેય જણને ધન્યવાદ આપું છું, રાજુભાઈને, બે રાજુભાઈ અને અમરતભાઈને, કે આવું સુંદર કામ એમણે હાથમાં લીધું છે. જ્યાં સુધી મોટો પ્રસંગ ન બને, ઝાઝા માણસો ન મરે, ત્યાં સુધી આ તંત્ર જાગતું જ નથી. એનું ધ્યાન દોરવામાં આવે તો પણ જાગતું નથી. રેલવે લાઇન પાસે ઊંડા ઊંડા ખાડા કરી નાખ્યા છે અને રેલવે લાઇન ટોપલ થશે. મેં ચમારજનો એક્સિડન્ટ જોયેલો છે, અસંખ્ય માણસો મરી ગયા. આ જ પરિસ્થિતિ અહીંયા થવાની છે. આજે ધરતીકંપ થાય છે ને એનું કારણ આ છે કે ધરતીને ખોદવા માંડ્યા છે અને કંઈ કરતાં કંઈ આખે આખી પ્લેટલેટ્સ હલે એવી સ્થિતિમાં મૂકી દીધા છે. તંત્ર જાગતું નથી. તંત્ર જાગતું ન હોય તો જવાબદારી કોની છે? ચૂંટાયેલા સભ્યોની. ચૂંટાયેલા સભ્યો નિર્માલને નમાલા છે કે કંઈ બોલી નથી શકતા, કોઈ આગળ નથી આવતા. આજની તારીખે એમણે પણ અહીંયા આપણી સાથે આંદોલનમાં જોડાવવું જોઈએ અને રોકવા જોઈએ એ લોકોને. પણ આપણા પાર્લામેન્ટના સભ્ય ગયા એ ગયા, ધારાસભ્ય ગયા એ ગયા, કોઈ કરતાં કોઈ દેખાતું નથી. આ આવા નિર્માલને નમાલા માણસો આપણે ચૂંટ્યા છે, એનું આ પરિણામ આપણે ભોગવી રહ્યા છીએ. અને લોકો રાડું પાડી પાડીને કહે છે, ગામ લોકો અરજીઓ કરે છે, છતાં આ તંત્ર સાંભળતું નથી. આ માટે હું આપને વિનંતી કરું કે આ બધા આ આંદોલનમાં બધા જોડાઓ અને આપણે મરડિયા વખતે જેવું આંદોલન કર્યું હતું, કલેક્ટર ઓફિસ આખી ભરી દીધી હતી, મ્યુનિસિપાલિટી ઓફિસ પાસે પણ લોકોના ટોળા હતા, એવું આંદોલન કરવાની જરૂર છે. ત્યારે જ આ તંત્ર જાગશે. બાકી આ લોકો રીઢા થઈ ગયેલા છે અને આમને કોઈ રોકી શકે એવું નથી. આપણા આગેવાનો એથી પણ નિર્માલને નમાલા છે કે બોલી પણ નથી શકતા બિચારા, એમને પાસે અવાજ પણ નથી રહ્યો.
જે પર્યાવરણ છે સુરેન્દ્રનગરનું એ બગડી રહ્યું છે. એક તો આ સૂકો મુલક કહેવાય છે, આ સુરેન્દ્રનગર જિલ્લાને સૂકો મુલક ગણવામાં આવે છે, કારણ કે અહીંયા ઝાડ જૂથ સંખ્યામાં છે. આ જે પર્યાવરણ છે એ જળવાતું નથી, એના કારણે તડકા અને વરસાદના બધું જે કંઈ વાતાવરણ બગડે છે અને બીજી બાજુ આ ભૂકંપ જેવી અસરો પણ થાય છે, તે બધું જ આ પર્યાવરણના કારણે થતું હોય છે. જે પર્યાવરણ જોખમમાં છે, કારણ કે જમીન ખોદાઈ રહી છે. તંત્ર કેટલાય સમયથી આ અંગે કાર્યવાહી કરી રહ્યું છે, પણ કંઈ રોકવાનું નામ લેતું નથી. બસ એક જ ધાર્યું જે ગૌચર છે કે ખેડૂતની જમીનો છે કે નદીઓ છે, આ બધું આમ જાણે એને ચીરહરણ કરી રહ્યા હોય એ પ્રકારનું છે. અને આ જે પર્યાવરણ લૂંટાઈ રહ્યું છે ત્યારે એના બચાવ માટે અમે આ મુહિમ કરી છે, ધરતી બચાવો, સેવ એન્વાયરમેન્ટ અર્થ. આ જે આખી મુહિમ છે તે અમે ઉપર સુધી પહોંચાડવા માગીએ છીએ કે જો પર્યાવરણ હશે તો તમે હશો, નહીં તો આ ઓક્સિજનના બાટલા પહેરીને ફરવાનો સીન આવશે. માટે જે જમીન ખોદાય છે, પર્યાવરણ બગડે છે, એ બચાવવું જરૂરી છે. આ મા ભૌમને બચાવવી હોય, આપણે એના બાળક કહેવાય, આપણે આ ધરતી માતા કહી છીએ, તો માતાની ઇજ્જત જ્યારે લૂંટાઈ રહી છે તો એને બચાવવી જરૂરી છે. એટલે માટે અમે આ અભિયાન ઉપર બેઠા છીએ, ઉપવાસ ઉપર બેઠા છીએ. આગળ આ આંદોલન મજબૂત બનાવશું.